જય શ્રી કૃષ્ણ મિત્રો, તમે ફૂલેલા દડા જેવા આલુ paratha તો ખાધા હશે, પરંતુ આ રીતે ફૂલેલા momos paratha નહીં ખાધા હોય. એકદમ સ્વાદિષ્ટ બને છે અને બાળકોથી લઈ મોટા બધાને પ્રિય થઈ જાય તેવા છે, કારણ કે momos તો બધાની ફેવરેટ આઇટમ છે અને momos paratha જો આપણે ઘરે બનાવીશું તો એ હેલ્ધી પણ બનશે અને બધાને ભાવે તેવા બનશે. આ પરાઠાની સાથે ખાવા માટે આપણે અહીંયા momos ચટણી પણ તૈયાર કરવાની છે, એકદમ ફ્રેશ અને હેલ્ધી ચટણી. તો ફ્રેન્ડ્સ, આ momos paratha વિથ momos ચટણીની રેસીપી સ્ટાર્ટ કરું એ પહેલાં તમને લોકોને રિક્વેસ્ટ કરીશ, વીડિયો ગમે તો વિડીયોને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બર સાથે આ વિડીયોને શેર કરજો અને આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. તો ફ્રેન્ડ્સ, સૌપ્રથમ આપણે અહીંયા paratha માટે લોટ બાંધવાનો છે. તો તેના માટે આ રીતે બે કપ ઘઉંનો લોટ લઈ લઈએ અને તેમાં આપણે અડધો કપ મેદો ઉમેરીશું. જો તમારે મેદો ન ઉમેરવો હોય તો સ્કીપ કરી શકાય છે. અને હવે અહીંયા મેં અડધી ચમચી મીઠું ઉમેર્યું છે. અડધી ચમચી હું તેમાં અજમો આ રીતે હાથથી મસળીને એડ કરું છું અને ત્યારબાદ તેની અંદર હું મોયણ માટે આ રીતે બે ચમચી જેટલું તેલ ઉમેરું છું અને ત્યારબાદ આ બધું આપણે સારી રીતે મિક્સ કરવાનું છે અને પાણી ઉમેરી આપણે અહીંયા લોટ બાંધવાનો છે. આ લોટ વધારે કઠણ પણ ના હોવો જોઈએ અને વધારે પડતો નરમ પણ ના હોવો જોઈએ. લોટ આ રીતે બંધાઈ જાય એટલે ઢાંકીને આપણે તેને રેસ્ટ ઉપર રાખીશું. હવે પહેલાં આપણે અહીંયા લાલ ચટણી બનાવીશું. મોમોસની જે સ્પેશિયલ ચટણી આવે તેના માટે આઠથી દસ સૂકા લાલ મરચાં લેવાના છે અને તેમાંથી મેં બીજ કાઢી લીધા છે. આ થોડાક સ્પાઇસી હોય છે એટલે મેં બીજ કાઢ્યા છે. અને હવે આપણે તેની અંદર આ રીતે એકદમ ઉકળતું ગરમ પાણી ઉમેરીશું. ગરમ પાણીમાં આપણે મરચાંને પલાળીશું તો મરચાં ખૂબ ઝડપથી પલળી જતા હોય છે. ત્રીસેક મિનિટ બાદ આપણે તેને ચેક કરવાનું છે. ત્રીસ મિનિટમાં તે સોફ્ટ થઈ જશે. અને અહીંયા જુઓ ફ્રેન્ડ્સ, ત્રીસ મિનિટ બાદ મરચાં જે છે તે એકદમ સરસ સોફ્ટ થઈ ગયા છે, ફૂલી ગયા છે. હવે ત્યારબાદ આનું જે આ પાણી છે એ બધું પાણી આપણે કાઢી લેવાનું છે અને મરચાંને આપણે ન્યુટ્રી બ્લેન્ડર જારની અંદર એડ કરીશું. તેમાં વન ફોર્થ કપ જેટલું લસણ ઉમેરવાનું છે અને અહીંયા મેં ત્રણ ટામેટાં લીધા છે, મીડિયમ સાઇઝના લાલ ટામેટાં લેવાના, તે આ રીતે રફલી ચોપ કરીને ઉમેરીશું. ત્યારબાદ આપણે તેમાં અડધી ચમચી મીઠું ઉમેરવાનું છે અને એક લીંબુનો રસ આપણે આ રીતે ઉમેરી લઈએ. ત્યારબાદ આ ચટણીને આપણે થોડીક લિક્વિડ બનાવવાની છે, એટલા માટે હું તેમાં બે ટેબલ સ્પૂન જેટલું પાણી ઉમેરું છું. ટામેટાથી પણ તે થોડીક લિક્વિડ થશે. અને આ બધું જ આપણે અગારોના પર્સનલ ન્યુટ્રી બ્લેન્ડર જારની અંદર ગ્રાઇન્ડ કરી લેવાનું છે. તો ફક્ત ત્રીસ સેકન્ડમાં જ આ રીતે ચટણી જે છે એ ગ્રાઇન્ડ થઈ જશે.
તો ફ્રેન્ડ્સ, અહીંયા જો આપણી આ ચટણી જે છે એ એકદમ સરસ ગ્રાઇન્ડ થઈ છે, કલર પણ એકદમ સરસ આવ્યો છે. હવે અહીંયા એક પેનની અંદર આપણે આ રીતે ત્રણ ચમચી જેટલું તેલ ગરમ કરવા માટે મૂકીશું. તેલ ગરમ થાય એટલે આપણે તેમાં એક ચમચી કશ્મીરી લાલ મરચાંનો પાવડર ઉમેરીએ. તેલ થોડું નવસેકું ગરમ થાય એટલે મરચું ઉમેરી લેવાનું. બહુ વધારે પડતા ગરમ તેલમાં મરચું ઉમેરશો તો એ કાળું થઈ જશે અને ચટણીનો કલર પણ ખરાબ આવશે. તો દસ પંદર સેકન્ડ માટે મરચાંને સાંતળ્યા બાદ આપણે જે આ પેસ્ટ તૈયાર કરી તે ઉમેરી લેવાની છે. ત્યારબાદ ધીમા તાપે આપણે તેને પાંચથી છ મિનિટ માટે થવા દઈશું અને પાંચથી છ મિનિટ બાદ આ ચટણીમાંથી બધી બાજુએથી તેલ આ રીતે છૂટું પડવા લાગશે એટલે આપણી ચટણી જે છે એ રેડી થઈ ગઈ છે. તો મોમોસની સ્પેશિયલ ચટણી તૈયાર છે. આને તમે momos સાથે પણ સર્વ કરી શકો છો અને અત્યારે જે હું momos paratha બનાવી રહી છું તેની સાથે પણ સર્વ કરી શકાય છે. આ ચટણીને કાચની એરટાઇટ બોટલમાં તમે પંદર દિવસ માટે ફ્રીજમાં સ્ટોર પણ કરી શકો છો. હવે momos paratha માટે મેં અહીંયા અડધી કોબી લીધી છે અને તેને હું એકદમ સરસ ફાઇનલી ચોપ કરી લઉં છું. અહીંયા જો આ રીતે આપણે તેને એકદમ સરસ ફાઇનલી ચોપ કરી લેવાનું છે. એકદમ પેસ્ટ નથી બનાવવાની, પણ તમે ચોપરમાં કરશો તો એકદમ ઝીણું ચોપ થઈ જશે. તમે છીણ પણ કરી શકો છો જો તમારી પાસે ચોપર ના હોય તો. હવે અહીંયા મેં એક ડુંગળી એકદમ ઝીણી સમારીને લીધી છે. ત્યારબાદ એક ગાજર એકદમ ઝીણું છીણ કરેલું એડ કરીશું. સો ગ્રામ પનીરને પણ મેં આ રીતે છીણ કરીને લઈ લીધું છે અને વન ફોર્થ કપ જેટલા લીલા ધાણા સમારેલા એડ કરીશું અને ત્યારબાદ હું તેની અંદર ત્રણ લીલા મરચાં ઝીણા સમારેલા એડ કરું છું. એક ચમચી હું તેની અંદર શેઝવાન ચટણી એડ કરું છું અને એક ચમચી હું તેની અંદર જે મોમોસની ચટણી મેં તૈયાર કરી તે એડ કરી લઉં છું. અને સ્વાદ પ્રમાણે આપણે તેમાં અડધી ચમચી મીઠું ઉમેરીશું, અડધી ચમચી આપણે તેમાં રેડ ચીલી ફ્લેક્સ એડ કરીશું. ત્યારબાદ આપણે તેની અંદર વન થર્ડ કપ જેટલી સૂજી એડ કરીશું અને આ બધું આપણે બરાબર મિક્સ કરી લેવાનું છે. સૂજી ઉમેરવાથી વેજીટેબલ્સ જે તેનું પાણી છોડશે એ સૂજી એબ્ઝોર્બ કરી લેશે અને આ જે મસાલો છે એ આપણો મસાલો એકદમ પ્રોપરલી રેડી થશે. તો momos paratha માટેની ફિલિંગ તૈયાર થઈ ગઈ છે અને આપણે સાઈડ પર મૂકી રાખીએ. અને હવે જે લોટ આપણે બાંધીને રાખ્યો હતો તે ચેક કરીશું. તેમાં આપણે થોડુંક ઓઇલ ઉમેરી અને તેને મસળીને આપણે સ્મૂથ કરી લેવાનું છે. તો અહીંયા જો paratha માટેનો લોટ એકદમ સરસ સ્મૂથ થઈ ગયો છે. અહીંયા મીડિયમ સાઇઝના આપણે લુવા તૈયાર કરીશું. આ લુવાને આપણે કોરા લોટમાં બોળી અને આપણે તેની રોટલી વણવાની છે. તો પહેલાં આપણે આ રીતે મોટી રોટલી વણી લઈએ. હવે ત્યારબાદ આપણે જે momos માટેનો મસાલો તૈયાર કર્યો છે તે આપણે આમાં સેટ કરવાનો છે. તો ટ્રાયંગલ શેપમાં આપણે તેને સેટ કરી લેવાનું છે, કારણ કે આપણે અત્યારે જે paratha બનાવી રહ્યા છીએ તે ટ્રાયંગલ શેપમાં બનાવી રહ્યા છીએ. તો મસાલાને પણ આપણે આ રીતે ટ્રાયંગલ શેપમાં મૂકીશું એટલે દેખાવમાં પણ ખૂબ સરસ લાગશે.
અને હવે આ રીતે તેને ફોલ્ડ કરી લેવાનું છે. તો પહેલાં હું બે સાઈડથી તેને ફોલ્ડ કરી લઉં છું અને પછી એક પ્રોપર શેપ આપવા માટે હું અહીંયા આની જે કિનારી છે એ આ રીતે થોડીક થોડીક કટ કરી લઉં છું. તો અહીંયા થોડી થોડી કિનારી કટ કર્યા બાદ આપણે તેને ફોલ્ડ કરીશું તો એકદમ પ્રોપર શેપ આવશે, નહીં તો બે બાજુ લોટ થોડોક એક્સ્ટ્રા વધતો હોય છે, પણ આ રીતે કરીશું તો એકદમ સરસ પેક થશે. અને હવે આની ઉપર આપણે થોડોક કોરો લોટ ભભરાવી દઈએ અને પરાઠાને આપણે હળવા હાથે થોડુંક વણી લઈએ. તો ફ્રેન્ડ્સ, આ paratha છે એ વેજીટેબલ્સથી બનેલા છે, એટલે આને બહુ પ્રેસ કરીને નહીં વણવાનું, નહીં તો પાણી નીકળી અને બહારની સાઈડ એ તૂટવા લાગે છે. પણ અહીંયા જો તમે આ રીતે પ્રોપરલી તેને હળવા હાથે ધીરે ધીરે વણશો તો paratha ખુલશે પણ નહીં અને વણાશે પણ એકદમ પ્રોપરલી. અને અહીંયા જુઓ, મેં આ પરાઠાને વણીને તૈયાર કરી લીધો છે. તો ફ્રેન્ડ્સ, આ વીડિયો તમે ક્યાંથી જોઈ રહ્યા છો, તમારા ગામનું નામ અને તમારું નામ કોમેન્ટ સેક્શનમાં લખજો, એટલે મને ખબર પડે કે મારા વ્યૂવર્સ કોણ છે અને ક્યાંથી મારી ચેનલને રેગ્યુલરલી જોતા રહે છે. તો સેમ એ જ રીતે મેં અહીંયા એક મોટી રોટલી બીજી વણી લીધી છે અને તેમાં પણ આપણે આ ફિલિંગને આ રીતે મૂકી અને તેને ટ્રાયંગલ શેપ આપી દઈશું અને ત્યારબાદ તેને પણ આપણે ફોલ્ડ કરી લેવાનું છે. તો આ રીતે ફોલ્ડ કરીશું, ટ્રાયંગલ શેપ આપવાનો છે. બે બાજુ આપણે તેને આ રીતે કટ કરી લઈએ અને પછી આપણે તેને આ રીતે ઉપર સુધી પેક કરી લઈએ અને ફરીથી આપણે કોરો લોટ તેની ઉપર ભભરાવી તેને વણી લેવાનું છે. તો ફ્રેન્ડ્સ, અહીંયા જુઓ, એકદમ સરસ આપણા આ paratha જે છે એ વણાઈ જશે. વણતી વખતે ખાસ ધ્યાન રાખવાનું કે હળવા હાથે જ તેને વણવાનું છે. અને આ રીતે paratha વણાઈ જાય એટલે આપણે તેને શેકી લઈએ. તો તવો મેં પહેલેથી જ ગરમ કરવા માટે મૂકી દીધો હતો. ધીમા તાપે જ પરાઠાને આપણે પહેલાં શેકીશું. બંને બાજુ આ paratha થોડાક થોડાક શેકાય એટલે તેની ઉપર આ રીતે ઘી ઉમેરવાનું છે. તો ઘીની જગ્યાએ તમે તેલ કે બટરનો ઉપયોગ પણ કરી શકો છો, પણ હું આ રીતે એક એક ચમચી જેટલું ઘી બંને તરફ ઉમેરીશ અને આ પરાઠાને આપણે મીડિયમ ટુ હાઈ ફ્લેમ ઉપર શેકી લઈશું. તો ફ્રેન્ડ્સ, અહીંયા જુઓ, પરાઠો એકદમ સરસ આ રીતે ફૂલવા લાગ્યો છે. એકદમ પરફેક્ટલી આપણા આ paratha ફૂલીને દડા જેવા થઈ રહ્યા છે. તો ફ્રેન્ડ્સ, ગરમા ગરમ momos પરાઠાને મોમોસની ચટણી સાથે સર્વ કરો. બાળકોથી લઈ મોટા બધાને પ્રિય થઈ જશે. એકવાર આ paratha બનાવશો તો બાળકો momos ખાવાનું ભૂલી જશે. અને ફ્રેન્ડ્સ, આ momos પરાઠાની રેસીપી તમને કેવી લાગી એ મને કોમેન્ટ સેક્શનમાં લખીને જણાવજો. વીડિયો ગમ્યો હોય તો લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ ફેમિલી મેમ્બર સાથે શેર કરજો અને આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો.